ગણેશ વિસર્જન માટે વડોદરા મહાનગરપાલિકાએ ખાસ તૈયારીઓ કરી છે, ત્યારે શહેરના વિવિધ વિસ્તારોમાં વિસર્જન માટે કૃત્રિમ તળાવ તૈયાર કરાયા છે. શહેર પોલીસ કમિશનરે નવલખી તળાવ ખાતે તૈયારીની સમીક્ષા કરી. ગણેશ વિસર્જન દરમિયાન કોઈ દુર્ઘટના ન ઘટે તેની ખાસ તકેદારી રખાશે તેવું પોલીસ કમિશનરે કીધું. વિસર્જન સ્થળ પર પોલીસની ટીમ, ફાયર બ્રિગેડ, તરવૈયાઓ ઉપરાંત મેડિકલ સ્ટાફ તૈનાત રહેશે. ત્યારે સમીક્ષા દરમિયાન જોઈન્ટ સીપી, એસીપી અને ડીસીપી સહિત ટ્રાફિક વિભાગના અધિકારીઓ હાજર રહ્યા હતા.
17 તારીખ સુધીના તમામ ગણેશ વિસર્જનનો કાર્યક્રમ નિર્વિઘ્ન રીતે સંપન્ન થાય, સુરક્ષિત વાતાવરણમાં એક આયોજનબદ્ધ તરીકેથી સંપૂર્ણ થાય તે માટેનું પોલીસ વિભાગ અને સંલગ્ન વિભાગો સાથે સંકલન કરીને આપણે આયોજન કરી રહ્યા છીએ. જે રીતે ગણેશ આવે તો ક્યુમાં ઉભા રહે, એક પછી એક હેન્ડઓવર કરે, જે નિષ્ણાતો છે એ જ લોકો પાણીમાં ઉતરીને કરે, ક્રેન ઓપરેશન સારી રીતે થઈ શકે, કોઈ એક્સિડન્ટના કિસ્સો ન બને, ઇલ્યુમિનેશન અને આખું આયોજન ત્યાં સરસ રીતે કરવામાં આવે, બેરિકેડિંગ હોવાના લીધે કોઈ લોકો ઘસારો કરીને પાણીમાં પડવાની કિસ્સો પણ ના બને અને વિસર્જન દરમિયાન કોઈ અકસ્માતના બનાવ ના બને તે માટે તરવૈયાઓ તૈનાત કરવામાં આવે. વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશનના ફાયર સર્વિસીસના માણસો પણ ઉપલબ્ધ રહે. પોલીસ અધિકારીઓ સતર્ક રહીને આ સમગ્ર કામગીરીને આપણે સંકલનથી સંપન્ન કરાવીશું.